ઘોઘા પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે ભૂતેશ્વર ગામ નજીક પોતાની કારમાં બેસી ઝેરી દવા પી લઈ આપઘાત પહોરી લેતા પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ઘોઘા પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલે ભૂતેશ્વર ગામ નજીક પોતાની કારમાં ઝેરી દવા પી લેતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડાતા જ્યાં સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ નીપજ્યું હતું. બનાવના પગલે પોલીસ બેડામાં ભારે શોકનું મોજું ફરી વળ્યું હતું.
અ, ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અ, હેડ કોન્સ્ટેબલ અ, જે દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલ અ, છેલ્લા ચારથી સવા ચાર વર્ષથી અ, ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને ગઈકાલે તારીખ એકવીસના રોજ તેણે ભૂતેશ્વર ગામ નજીક અ, ઝેરી દવા પીને આપઘાત કરવાની અ, જે કોશિશ કરેલી, એ અનુસંધાને તેઓને સરટી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને તે બાબતે તેઓના જે પિતાશ્રી જે છે, જે જયદેવસિંહ કળ કસળસિંહ ગોહિલ, રહે ચિત્રા, નાઓનું નિવેદન લઈ અને એક જાણવા જોગ દાખલ કરેલી, જેમાં તેઓના પિતાશ્રીએ જણાવ્યું કે જે આ આ જે દિગ્વિજયસિંહ છે તે ડૉક્ટર કેયુર પરમાર સાહેબની અ, અ, થોડા સમયથી અ, તેઓની માનસિક રોગની જે દવા લેતા હતા અ, અને તે બાબતે અ, તેઓની સારવાર ચાલુ હતી અને અ, ગઈકાલે આપણે અ, ઘોઘા પોલીસ સ્ટેશનમાં આ રીતની જાણવા જોગ દાખલ કરેલી અને આજે અ, હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહનું જે મૃત્યુ થતાં અ, તેઓના પિતાશ્રીને બોલાવી અને તેની એડી એક્સિડન્ટલ ડેથ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.